શું સરકારની કરોડો રૂપિયાની ખેડૂતો માટેની યોજનાઓ માત્ર કાગળ પર દેખાડવા માટે છે? શું સરકારને ગુજરાતના ખેડૂતોની દરકાર સુદ્ધા છે ખરી? આ સવાલો એટલા માટે કારણ કે જગતનો તાત રાતા પાણીએ રડી રહ્યો છે. ફરી એકવાર જગતનો તાત રોડ રસ્તા ઉપર ઉતરી આવ્યો છે. સરકાર સામે આ જગતના તાતે ફરી એકવાર બાયો ચઢાવી છે, છતાં આ સરકારને દરકાર સુદ્ધા નથી. હજુ અતિવૃષ્ટિ જે સર્જાઈ હતી તેનું વળતર આ ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં નથી આવ્યું. જગતનો તાત ચિંતામાં છે, પરંતુ ઇકોઝોનનો કાયદો સરકારને અમલમાં લાવવો છે. ગુજરાતના અનેક ખેડૂતોએ વિરોધ કર્યો ઇકોઝોનના કાયદાનો, છતાં આ બહેરી અને મૂંગી સરકાર ઇકોઝોનના કાયદાને અમલમાં લાવવા માંગે છે. પહેલા અતિવૃષ્ટિનું વળતર તો આપો સરકાર. ત્યારે આજે karsandas bapu bhadarka મોટી સંખ્યામાં ખેડૂતોને જોડાવવા અને સરકારને ઇકોઝોનના કાયદા વિરુદ્ધ ચીમકી આપતા શું કહી રહ્યા છે તે સાંભળીએ.
સૌ ખેડૂત મિત્રો અને ખેડૂત પ્રેમીઓને રામ રામ, જય હિન્દ, ભારત માતા કી જય. એક આમંત્રણ આપવું છે ecozone નામના રાક્ષસને પાડી દેવા માટે. આપણે જે વિરોધ કર્યો છે, આપણે જે આંદોલનો કર્યા છે, એને આધારે આજે સરકારને ચૂપ કરવામાં સફળ થયા છે. એ આપણો પહેલો વિજય છે. એક મહિનો ને દસ દિવસ જેવો ટાઈમ થઈ ગયો છે જે વાંધા અરજી આપવાની છેલ્લી તારીખ હતી, પણ એક મહિનો ને દસ દિવસથી સરકાર ચૂપ છે, સાયલન્ટ છે. ક્યાંક એના પેટમાં તેલ રેડાણું છે, ક્યાંક એને આપણા વિરોધનો ડર લાગ્યો છે અને એ ડર ઉપર વધુ એક ઘણનો ઘા મારવા માટે આપણે સૌએ વિસાવદર તાલુકાના મોટી મોણપરીના સરદાર ચોકમાં આગામી અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ શનિવારે બપોરે એક વાગે તાકાતથી મળવાનું છે. અને હું તમને કહેતા હરખનો આનંદ અનુભવું છું કે આ અઠ્યાવીસ તારીખની મોટી મોણપરીની સભા એ સભા એવી હશે કે ecozone નામના રાક્ષસના વિરોધ માટે આજ સુધી સભા નથી થઈ એટલી તાકાતવાળી આ સભા થવાની છે. અને એ સભામાં એક ખેડૂત તરીકે દરેક ખેડૂતને અને ખેડૂત પ્રેમીઓને હું આમંત્રણ આપું છું, આવો. જે પથ્થરને આપણે વિરોધ કરી કરીને, જે ecozone નામના રાક્ષસને પાડી દેવા માટે આપણે વિરોધ કરી કરીને નબળો પાડ્યો છે, એને દફનાવવા માટેનો કાર્યક્રમ એ અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ મોટી મોણપરી સરદાર ચોક, વિસાવદર તાલુકો, શનિવાર બપોરે એક વાગે બધાએ ભેગા થઈને ઘણનો ઘા કરવાનો છે અને તાકાતથી પુરવાર કરવાનું છે કે ખેડૂત ગઈકાલે, આજે કે આવતીકાલે સરકાર ચૂપ રહે કઈ બોલે, સરકાર ecozone માટે કઈ સ્ટેટમેન્ટ આપે કે ન આપે, પણ ecozone નામનો ચરુ જ્યાં સુધી એમને એમ અસ્તિત્વ ધરાવે છે ત્યાં સુધી એકસો છન્નું ગામનો ખેડૂત શાંત બેસવાનો નથી, જડબાતોડ જવાબ આપવાનો છે. આવો સાથે મળીએ, લાખોની સંખ્યામાં મળીએ, એક તાકાતવાળી હુંકાર કરીએ અને સરકારને કહીએ કે મગનું નામ મરી પાડો, કંઈક બોલો અને બને એટલા ઓછા દિવસોમાં ecozone નામનું નામાસણ કરી નાખો. ecozone નામનો સરકારનો વિચાર સરકાર દફનાવી દે, એના માટે તાકાત બતાવવી ખૂબ જરૂરી છે. જગતના તાતને આજે જગતના તાતની જરૂર પડી છે. તમે એકસો છન્નું ગામમાં આવતા હો કે ના આવતા હો, એક ખેડૂત તરીકે, એક ખેડૂત પ્રેમી તરીકે ecozone નામના રાક્ષસને હટાવવા માટે, ખેડૂતને માયકાંગલો બનતા રોકવા માટે, ખેડૂતને બિચારો બનતા રોકવા માટે આપણે સૌએ તાકાતથી મળવાનું છે. આવો, હું પણ આવવાનો છું, તમે પણ આવો. મોટી મોણપરી અઠ્યાવીસ બાર બે હજાર ચોવીસ શનિવાર એક વાગે સરદાર ચોકમાં સરદારવારી કરીએ, ઇકોઝોનને હટાવીએ. જય હિન્દ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન.
ત્યારે બહેરી અને મૂંગી બનેલી આ ગુજરાત સરકાર પર અનેક સવાલો થઈ રહ્યા છે કે કેમ આ ખેડૂતોને અવારનવાર રોડ રસ્તાઓ ઉપર આવવું પડે છે, કેમ તમે એમના હકો આપી નથી દેતા? ત્યારે અતિવૃષ્ટિ જે ગુજરાતમાં સર્જાઈ હતી તેનું વળતર પણ હજુ સુધી તમે આપ્યું નથી. Raghvji Patel, જો તમને થોડોક ટાઈમ મળે તો આ ગુજરાતના ખેડૂતો પર ચોક્કસથી તમારી નજર દોડાવજો કે તમે ક્યાં ક્યાં હજુ સુધી આ ખેડૂતોને વળતર નથી આપ્યું. અનેક ખેડૂતોએ રેલી કાઢી આવેદનપત્રો આપ્યા કે અમારું વળતર આપો, જે અતિવૃષ્ટિ સર્જાઈ, હજારો ખેડૂતોનો માલ જે છે, પાક છે તે ધોવાઈ ગયો છે, તમે તેમનું વળતર ચૂકવી આપો. ત્યારે હજારોની સંખ્યામાં હેમંત ખવાની આગેવાનીમાં, ધારાસભ્ય હેમંત ખવા જે છે તેમની આગેવાનીમાં અને karsandas bapu bhadaraka તે બંનેની આગેવાનીમાં હજારો ખેડૂતો જોડાયા હતા. તે ખેડૂતો છે જેમનું વળતર અતિવૃષ્ટિનું સરકારે હજુ સુધી ચૂકવ્યું નથી. એ રેલી પર પણ એકવાર નજર કરી લઈએ.
ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, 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 ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો.
આ દ્રશ્યો જોતા સાફ લાગે કે ગુજરાત સરકારને ખેડૂતોની દરકાર સુદ્ધા નથી, ખેડૂતોની ચિંતા પણ નથી. જે કાયદો વ્યવસ્થા અને મોટી યોજનાઓ છે ખેડૂતો માટે તે માત્ર કાગળ પર છે તેવું આ દ્રશ્યો જોઈ કહી શકાય. તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.